નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર આથમણા દરવાજા પાસે પાણી પુરવઠા પાણી સમિતિ દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન લીકેજ. પાણી સમિતિ દ્વારા મારવામાં આવેલ થીગડામાં પાણી લીકેજ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ. લખતર મામલતદાર દ્વારા લખતર તાલુકા પંચાયતને કડક શબ્દોમાં લેખિતમાં લીકેજ રિપેર કરવા સૂચના આપી હોવા છતાં પરિસ્થિતિ જેમની તેમ. લખતર ગામની અંદર લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાણીની પાઇપલાઇન છે તે પ્લાન એસ્ટિમેટ વગરની નાખવામાં આવી હોય, ઠેક ઠેકાણે લીકેજ થાય છે. દરરોજ નવી નવી જગ્યાએ લીકેજ થતી હોય છે, ત્યારે લખતર આથમણા દરવાજા પાસે પાણી લીકેજ થતું હોય મામલતદાર સાહેબે સૂચના આપી હતી.
લખતરના જે આથમણા દરવાજા પાસે વાસ્મોની પાઇપલાઇન જે લખતરના પાણી સમિતિ દ્વારા નાખવામાં આવી છે તે ઘણા સમયથી લીકેજ છે. તે લીકેજ પાઇપલાઇન ઉપર થીગડા મારવામાં આવે છે. આ થીગડામાંથી ફરી પાછું લીકેજ થયું છે. આ અંગે જાગૃત નાગરિક દ્વારા લખતર મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવતા લખતર મામલતદાર આર આર પટેલ અને નાયબ મામલતદાર જયદીપસિંહ પરમાર આનું ચેકિંગ કરવા આવ્યા હતા અને તેમના દ્વારા લખતર તાલુકા પંચાયતની અંદર લેખિતની અંદર સૂચના આપવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે જ્યાં પાણીનો બગાડ થઈ રહ્યો છે તે બંધ કરો. તેમ છતાં આપ જોઈ રહ્યા છો કે કેટલો બધો પાણીનો બગાડ છે. એનો મતલબ એવો થયો કે લખતર તાલુકા પંચાયત અને લખતર ગ્રામ પંચાયત છે તે લખતર મામલતદારશ્રીના લેખિતને પણ અવગણી રહી છે અને કોઈ પણ પ્રકારની કામગીરી કરતી નથી. આથી આવા અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા ઉપર સરકારશ્રી દ્વારા પગલાં ભરવામાં આવે તે અત્યંત જરૂર છે. અન્યથા લખતર ગામની જે હાલત છે તે આવીને આવી રહેશે, તેમાં કોઈ સુધારો નહીં આવે. વિજય જોશી, LAKHTAR NEWS, Lakhtar, Gujarat.